બોટાદના હડદડ ગામમાં જે ગંભીર ઘટના બની એ ઘટના માટે સૌથી મોટો કોઈ જવાબદાર હોય તો એ અરવિંદ કેજરીવાલ છે. અને એના પછીના એના ઈશારે ગુજરાતમાં જે અરાજકતા ફેલાવી રહ્યા છે એ તમામ ગુજરાત આમ આદમી પાર્ટીના નેતાઓ છે. અરવિંદ કેજરીવાલને તો કોઈ કામ ધંધો છે નહીં, એને તો દિલ્હીની જનતાએ એવો લીલા તોરણે પાછો કાઢ્યો કે હવે એ બાજુ જવાનું નામ નથી લેતો. પંજાબની સરકારમાં પણ રોજ હવાર પડે મીડિયા દેખાય જ છે કે ત્યાંના ખેડૂતો પણ કેટલા લોકોથી નારાજ છે. પરંતુ મૂળ આ માણસની જે માનસિકતા છે અરાજકતા ફેલાવવાની, એમાં અફસોસ સાથે કહેવું પડે છે કે મારા ગુજરાતના એવા 8-10 બુદ્ધિજીવી લોકો પણ આની વાતોમાં આવી ગયા છે. એટલે તમારે રાજનીતિ કરવી હોય તો કરો, પણ એના માટે તમારા કેજરીવાલ જેવા વ્યક્તિની જરૂર શું છે? આ ગાંધીને સરદારની ભૂમિ છે, તમે પોતે બુદ્ધિશાળી છો કે તમારે શું કરવું. તમે આ આવા અરાજકતાવાદીના રવાડે ચડી અને ગુજરાતની શાંતિને શું કરવા ડોળી રહ્યા છો ભાઈ? હવે વાત કરીએ તો હડદડ ગામમાં જે બન્યું, નો ડાઉટ બોટાદની અંદર એપીએમસીમાં ખેડૂતોને અન્યાય થતો હશે એની જરાય ના નથી પાડતો. 50% વાત સાચી હશે, 50% ક્યાંક એ વાત હશે જ કે કડદા ચાલે છે. પરંતુ તમારે આ આખી બાબતને એ જગ્યાએ સોલ્વ કરવાની હતી, એની જગ્યાએ તમે એક નાનકડા ગામમાં જઈ અને સભા કરો છો તો તમે બુદ્ધિશાળી લોકો, તમને ખબર નથી ભાઈ કે આ રીતની કોઈ પણ જાતની આપણે કાર્ય સભા કરવાની હોય કે પંચાયત કરવાની હોય તો સ્થાનિક સત્તામંડળ એટલે પોલીસની પરમિશન લેવાની હોય. તમે ન તો પોલીસની પરમિશન લીધી છે. એથી ગંભીર બાબત એ છે કે એવડા નાનકડા ગામની સરપંચને પણ ખબર નથી અને ત્યાંના ગામ લોકોને પણ ખબર નથી કે શેની બધું તમે અહીંયા સભા કરવાના છો. એટલે તમે આ કેજરીવાલના રવાડે ચડી અને તમારી છબી ચમકાવવા માટે હડદડ ગામના નિર્દોષ લોકોને કારણ વગરના ભોગ બનાવી દીધા. નો ડાઉટ પાછળથી જે કોઈ કામગીરી થઈ એ દુઃખદ છે. આ રીતે જે ઘરમાં અંદરથી લોકોને લાયા અને માર્યા એવું ન બનવું જોઈએ. પરંતુ આની પહેલાં જે બન્યું કે પોલીસ ઉપર પથ્થરમારો થયો, પોલીસની ગાડીઓ ઊંધી વાળી દેવામાં આવી, એમની ઉપર હુમલો થયો, તો આ પણ તો એટલું જ ખોટું છે.